તો અત્યારે છે ને આપણી ભેંસ છે ને વિયાવાની તૈયારી થઈ જ ગઈ છે હાવ. હવે જો ધીરે ધીરે જાય ઘરે, પહોંચાડી દઈને ભેહુંને બાંધી દઈ. આને બાંધીને હજી ભેહું અડધી રહી ગઈ છે પાછળ, તો બધી હાંકતા આવી. તો વિડીયોની શરૂઆત નવેથી કરી છે, કેમ કે ઓલો વિડીયો થોડોક થઈ ગયો લાંબો વધારે. ચાલો જ વિડીયો થોડો લાંબો ગયો છે, નોર્મલ તો હોય 15-17 મિનિટનો હોય. ને બધી આવે છે તો બધી નાખી લઈ, કે હવે આની ક્વોલિટી બહુ નહીં આવે, કેમ કે અંધારું થઈ ગયું છે, પાછો વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. કરમની કઠણાઈ, પાછો પાડો આવી ગયો. તો આપણો ન્યૂ એડ થઈ ગયો ભાઈ બેન. રાતે સાંજે વિયાણી, ફાઇનલી પાડો લઈ આવી. પાડો બે, બીજો અહીંયા બાંધ્યો પાડો, ત્રીજો મા દીકરો અહીંયા ઊભા છે, ચોથો છે ને આપણો પાડો અહીંયા છે. ને આ બાજુ ઊભો છે ચોથો પાડો, યાનો છે. હજી એક આ પાડો અહીંયા આવશે ને આમાં લગભગ હોય તો હોય પાડાની આશા. અને હજી એક છે એ પાછળ ઊભી છે રાધન બાજુમાં, ઈમાં અરે સવચી બધા પાડા જ આવી પડ્યા. આવા બે જ પાડી છે, એક અહીંયા છે, બીજી સામે બેઠી. તો અત્યારે સવારમાં જો બધી ભેહું નાખી છે. કાલે ઝીણો ઝીણો વરસાદ રાત આખી ચાલુ રહ્યો હતો, ગાયો આવી ગઈ, બાકી નીકળી ગઈ આગળ ભેહું બધી. ગારામાં ચડવું અઘરું પડે હાવ. એક બાવળે પાછી પગ લહરી જાય. બધો પટ્ટો પકડી લીધો. આજે હવે ખડેલી આવે ને ભેંસ સીટમાં આવી ગઈ છે, એટલે પાડાને હવે બાંધવાનો છે બપોર પછીથી, કેમ કે હજી કાચે હીટમાં છે ને એટલે ન થાય. એટલે પાડાને બાંધી દેવું કાલે બપોર પછી જ બાંધવું પડશે, કાલે આખો દી ઘરે રાખવાનો છે. પાડો છે ને બેન આગળ હાલવા જ નથી દેતા, માર મારીએ ને એટલે વાંધો ન આવે. પાડાને માર ન પડે એટલે પાડો ધીરો પડે નહીં. પછી પહેલાંથી જ બીકમાં રાખ્યો છે.
મોટો પાડો લ્યો ને પછી વાંધો શું પડે? આવે તો લાકડી બાકડી મારો એટલે તમને મારવા વરી આવે. અને રાધા જામાં વેલા ખેંચી ખેંચીને ખાય. ના વેલા બહુ ભાવે ભાઈ, હું આવ્યું ને વાંધો એ છે ઘરે એમ છે ને કાંટા જ પડ્યા છે અંદર. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. સવારમાં જો ભેહું છોડી લીધી હતી, ગાયો બે અહીંયા ઊભી રહી ગઈ છે ને બાકી ભેહું ચરે છે અત્યારે, બે ચરે છે. ને આપણે કાલે કીધું હતું ને કે તબેલો કરાય કે ન કરાય. તબેલો કરવું હોય ને તો શું શું તમારે કરવું પડે કહું? પહેલાં તો પરિવારથી થોડોક છેટા થવું પડશે, કેમ કે તબેલો કરી લીધો ને પછી તમને ટાઈમ જડવાનું છે નહીં. ક્યાંય બહાર જ આવી શકો નહીં તો કોઈ ક્યાંય તમે રાતનો રોકાવી શકો, કેમ કે કોઈ તહેવાર કરવા જઈ ના શકે આમાં. આપણા ઘરની ભેહું તૈયાર કરેલ છે, તો કે અડધી આપણી આટલી ભેહું છે ને અને ડબલ તો વેચી નાખેલી છે. વર્ષના એક બે એક બે ત્રણ ચાર ઉતારી દેતા હોય તો વિચારો તમે, જે અત્યારે 40 જેવા છે, 50-60 ભેંસો અમે વેચી નાખેલી છે. અહીંયા સુધી પહોંચવામાં કેટલા 30 વર્ષ થયા છે અત્યારે મેં આ તબેલો કરી છે એને. તો બધા શું છે કે વધારે પડતા ઘરના માણસો જ હોય. તબેલો કરવો હોય ને તો ઘરનો બધો સપોર્ટ વધારે હોય ને ઘરના બધા, તો તમે તબેલો તમારે સક્સેસ જાય. નકર દોવા માટે ગોવા રાખો, માણસ રાખો, બધું કરો તો એ નહીં થાય ભાઈ. ભેહુંનું ખાણનું કાઢી લેવો, દૂધ વેચી તમને જડશે તો ખાતરના જડશે, એમાંથી ખાતરનું વેચશો એટલે તમારે ડૂચાનું કરવાનું, તો તમારું કાંઈ રોજ નહીં પડે. મજૂરને કાઢી દેવો એટલે તમારું કાંઈ વધશે નહીં. એટલે આમાં તૂટી પડો. તમારે તબેલો કરવો ને તો પહેલાં તો એક કા બે ભેંસોથી શરૂઆત કરો, કેમ કે એક બે ભેંસો કરશો ને એટલે તમને અનુભવ થઈ જાય એક વર્ષમાં કે ક્યાંય જવાય કે ન જવાય. કેમ કે અમારા આ તબેલો કર્યો છે ને ક્યાંય જવાય ના શકે. આખો દી તમે ગમે એ જઈ આવો, પણ સાંજે દોવાના ટાઈમે જરૂર પડે. કેમ કે હથવાર ભેહું હોય ને એ તમારે પછી દોવા દઈએ નહીં બીજા હોય ને. અમુક ભેહું હથવાર ન થાય. હવે ઘરની તબેલો હોય એટલે ઘરની ભેહું હથવાર થવાની જ છે. ગમે ત્યાં જવાનું, આખો દી રખડીને પાછા તમે સાંજે ઘરે, સવારે પાછી તમારે ઘરે, કે રાત રખડવા જાવ, ગમે કરી શકો. તબેલામાં ખાસ કરીને માણસથી તબેલો કરાવશો ને તો તમારે કાંઈ સક્સેસ નથી જવાનું માણસ ઉપર. જો ઘરના બધા હશો તો તમારે ટોટલ એ ટોટલ ઘરના સપોર્ટમાં હશે ને તો તબેલો કરજો. કેમ કે આપણે તબેલો કરીએ આમાં ઘરની જ છે ભેહું બધી.
ઘરની ભેહું કરવી હોય અને તમારે તબેલો કરવો હોય ઘરની શરૂઆત, તો એક બેથી ભેહુંથી વધારે અથવા 4થી 5 ભેંસો રાખવાની. એક વર્ષ ધ્યાન દેવાનું, તમારે ખબર પડી જાય કેટલી મહેનત છે. ગણતરીનો પૂરો કે ડૂચો નાખવો હોય, માનો તમને આ પાડી દેખાય, આ પાડીને અડધી મોટ જેટલો પૂરો દેવાનો નિરણનો, વધારે દેવાનો નહીં, ખાઈ જાય વધારે. એ પૂરાની ગણતરી નહીં કરવાની હોય. તમે ડૂચો ગમે માલને નાખો, ભલે તમે વેચાતો લઈને નાખો. હવે આને એક મણ એક નિરણ નાખો ને તો આ એને 10થી 15 કિલો તો આરામથી ખાઈ જાય જુવાર લીલી. કેમ કે ભાઈ પાડેડું છે પણ લાગે નાનકડું, એને પેટ છે. તમે તગારા ભૂકો નાખીને કયો કે ભાઈ તગારા ભૂકો નાખી દીધો રેડી ધરાઈ જાહે, એમ ન ધરાય. એના માટે સ્પેશિયલ તો જો ખુલ્લું વગડું હોવું જોઈએ ચરવા જેવું, તઈ ભેહું થાય. ને દોવા માટે સ્પેશિયલી તમારા ઘરના સભ્યો હોય ને, જેટલા સભ્યો હોય ને એનો વધારે ફાયદો રહેશે. ગોવાર ઉપર દોવડાવશો તો વાંધો શું થશે, અડધું દૂધ મૂકી દેશે, કાં અડધું પાડેડાને પાઈ દેશે, કાં દૂધમાં પાણી નાખી દેશે. આ અમારા અનુભવ કહું છું, અમે ગવાર રાખ્યા હતા ને એના અનુભવ છે. આવાય ગોવાર ભટકી આવે અમુક, પછી તમે ધરાર ધરારથી ઉઠાડીને ધરાર ધરારથી કામ કરાવો એવાય ગોવાર હોય. પણ પૈસા જોતા હોય તો જલ્દી થાય, મહિનો પૂરો ના થયો હોય તો 2 દી પહેલાં રાડું દેવા માંડે, ભાઈ પૈસા આપો પૈસા આપો અમારે જોઈએ છે. ગોવાર રાખો તો અનુભવ એ થાય તમને. હા પછી ગોવારના ભરણે મૂકી દેવો તો તમે ભૂખ ભેગા થાહો. કેમ કે આપણે ગોવારને રાખ્યો હતા પૂરું નહોતું પડતું ગોવાર, કેમ કે આ બધી ભેંસો છે. હવે આપણે આ દૂધણા ભેંસો હોય ને એને ખોળ દેતા હોય, ખોળ કપાસિયા પાવરા ભરી ભરીને દેતા હોય. હાલો એનો તો કાંઈ વાંધો નહીં, પણ પછી બધાને ચાલુ કરી દઈએ, ખાણ દેવાનું ચાલુ કરી દઈએ બધી ભેહુંને પાડાને પાકડાને, તો બધામાં દેવા માંડે એટલે પૂરું પડે નહીં. કેમ કે અત્યારે ગુણીના ભાવ ડબલ થઈ ગયા, 2200 રૂપિયા છે. એટલે પછી આ 5-6 વર્ષથી તો મેં ગોવાર રાખ્યો જ નથી. ગોવાર આવે કામ હોય થોડાક દિવસ રીએ, નવરો બેઠો હોય તો રે આવે, ઘરનું કામ કરવાનું હોય નહીં, અહીંયા છાણ વાહિંડા કરવાના બસ, બીજું કાંઈ કામ હોય ને ખડ વાઢવા જવાનું હોય ક્યાં એમાં હોય. બાકી ડૂચા હારવાનો કાલર ખડકવામાં એમાં જોઈ જરૂર પડે. બાકી બધા કામમાં ઘરના જ છે, કોઈ બહારનું માણસ રાખ્યું નથી. ને બધી ભેહું ઘરની તૈયાર કરેલી છે. ઘરનો વેલો રાખશો એક અનુભવ થઈ જાય કે તમારે ઘરની ભેહુંમાં વેલો સુધરી શકે, સુધારતા આવડે તો. આપણે જો પાડો રાખ્યો છે, હવે આમાં અમુક ભેહું છે ને આપણી જાફરાબાદી ખડેલા છે. હવે 11-11 વર્ષ સુધી ફર્યા નથી, ઘરની જ છે. 11 વર્ષ સુધી રાખ્યા અમે સાચવીને, ફૂલ ખોરાક રાખતા હતા તોય પણ નહોતા ફરતા. ડૉક્ટર કરી લીધું તોય ન ફરે. એટલે જાફરો ખડેલું રાખશો ને તો તકલીફ એ પડશે. અમુક ફૂલ ચાકરીવાળા રાખશો તો નોર્મલી 7થી 8 વર્ષ ખડેલું ફરી જ જાય. દેશી ખડેલું હોય ને તો 3 વર્ષે ફરી જાય, 3-4 વર્ષે ફરી જ જાય. એની બહુ ખોરાકની જરૂર ન પડે. જાફરાબાદીનો તબેલો સીધો ન કરાય, નકર તમને તૂટ પડી જાય. એટલે સમજી જાજો, તબેલો કરવો હોય તો વિચારીને. ને તબેલો કરો ને 10થી 15 ભેંસોનો કરજો, એક સાથે વધારી ન લેતા. તમારે પહોંચાણ થતી હોય તો 2થી 4ની શરૂઆત કરાય, પછી ધીરે ધીરે વધાય. જો એમાં તમને લાગે કે વધ્યું થોડું ઘણું તો બે બે ભેહું લઈ લેવાની, અને પછી વ્યાહ માથે થાય ને ભેહું વેચી નાખવી, એમ નહીં કરવાનું. એની ભેહું રાખવાની. 2થી 4 વેતર સુધી એની ભેહું રાખશો એટલે એના પાડેડા આવશે ને એના તૈયાર કરશો ને એના પાડેડા પાછા ફરીને વિયાઈને આવે ને તે પછી એક બે ભેહું ઉતારી નાખવાની, પછી પોચાણ ન થતી હોય તો પછી લીધા જ રાખવાની. કોઈ કહે કે ભાઈ અહીંયા આમાં ભેં વેચવાની છે, તરત ભરી જ લેવાની, એમ નહીં કરવાનું. તબેલામાં ખાસ કરીને ધ્યાન રાખ્યું હોય ને તો ગમે તેવી ભેં ન લેવાની, નકર બટકી જાઓ ભલે. શિંગડાનો રૂપ બૂપ ન જોવાનું, દૂધ જોવાનું અને એક પેટની વીટ ન હોવી જોઈએ, આચર ખરાબ ન હોવો જોઈએ. 3 ચીજ તો સ્પેશિયલ જોવી જ જોઈએ. પેટ કાઢશે તો ભેં આખી ફેલ છે. ને બીજી કે આચર ફેલ હોય, દોવા ન દે તો આચરમાં કંઈ થઈ ગયું હોય તો ભૂલે ચૂકે ન લેવાય. અને ત્રીજી, શિંગડામાં વધારે રૂપવાળી ગોતવાની નહીં. જેમ રૂપવાળી ગોતવા જાશો ને એટલે દૂધમાં નહીં જડે. દૂધ ઓછું હશે ને તમે લાખ 1.5 લાખ રૂપિયા દઈ આવશો કિંમત, કાંઈ વાંધો નહીં, રૂપમાં ભલે તમે લઈ આવ્યા, દૂધ નહીં થાય એટલું. અને જો ભેહું લેવી હોય ને તો વીએ એની પહેલાં જ લેવાની શક્યતા કરે થાય ને તો તમારે વીએ એની પહેલાં લેશો ને એટલે ફાયદો શું છે, તમારા ઘરે આવીને વિયાશે ભેંસ એટલે તમને અનુભવ થઈ જાય કે પેટ કાઢે કે નથી કાઢતી. બાકી તો આચરની તો કાંઈ જવાબદારી ન હોય. એટલે વિયા ત્યાં બહેરું હોય ને પાછી 5 દિવસમાં બંધ થઈ જાય. આપણે આમાં ઘણી ભેહુંના હતા બંધ થઈ ગયા હતા, જો કે ચાલુ છે અત્યારે તો ટોટલને ચાલુ જ છે, એક એવી તનાચરી નથી. એટલે માતાજીની દયા છે બધી. અડધી પાણીમાં છે ને અડધી ભાગી ગઈ. અને તમને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. તબેલો કરો છો, અનુભવ કરી લીધો હશે કે અમારો વિડીયો જોઈ લેજો આખો દી કેવા ધોળી છે ગારામાં, એ તો હજી અડધું પડધું દેખાડવાનું હોય. આમાં અડધી ભેહું તો આ એવાય નીકળી આવે કે ક્યાંય ખેતરમાં કોકના ઊભા હોય ને આપણે ગોતતા હોય આમ ને એ નીકળે આમ, એવું બની શકે.
અને અત્યારે જો આમાં છે ને બટકીને આપણે કાઢવી જોઈએ, કેમ કે ખડેલી વિયાવાની તૈયારી થઈ ગઈ છે. આગલા વિડીયો મેં તમને કીધું હતું કે આ વિયા પછી આ પણ તૈયારી છે, એક બે દી કાઢશે હવે. આજે એવું લાગતું હતું એવું આજ કાલમાં લગભગ વ્યાઈ જાય. આજ જો કે આચર ભર્યા નથી એટલે ખબર ન પડે કંઈ. બટકુડું ખડેલું રહ્યું ને એટલે વધારે લીએ નહીં, 10 મહિનામાં વાર હોય તો વિયાઈ જાય. બચ્ચું કમ્પ્લીટ થઈ જાય એટલે એ ફાઇનલ જ હોય. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને. જય માતાજી, જય શ્રી રામ બધાને.